એક વ્યક્તિ કે જે વર્ષો સુધી પોતાના ક્ષેત્રમાં ચૂંટાઈને આવતા હોય, એક વ્યક્તિ કે જેનું શાસન પરંપરા બની ગયું હોય, એક એવા વ્યક્તિ કે જેમની પાસે અખૂટ સંપત્તિ ભેગી થઈ હોય અને તોય એ પોતાના વિસ્તારના રોડનો કાંકરો એ ખાઈ જાય તો એમને પચતો કેવી રીતે હશે? આ પ્રકારના નેતાઓ, નેતાના પુત્રો, એમની સાથે સંકળાયેલા અધિકારીઓ અને સામાન્યમાં સામાન્ય ગરીબ માણસના રસ્તાનું શૌચાલય, એમના હિસ્સામાં આવેલું પાણી, એમના હિસ્સામાં આવેલા નળથી જળની યોજના, એમના હિસ્સામાં આવેલો આવેલો રસ્તો, એ બધું જ જ્યારે ખાઈ જાય ત્યારે પ્રશ્ન થાય છે કે આટલું ખાધા પછી, એક ડકાર લીધા પછી બેફામ રીતે એ નેતાજી જ્યારે મંચ પર પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ દેશભક્તિની વાતો કરતા હશે, એમનો પક્ષ જ્યારે રાષ્ટ્રવાદ અને રાજનીતિની અને રાષ્ટ્રનીતિની વાત કરતો હશે, તિરંગા યાત્રામાં ભારતનો ઝંડો હાથમાં લઈને એ લોકો નીકળતા હશે, તો એમને શરમ નહીં આવતી હોય? જો આવતી હોત તો કદાચ આ ન થતું. રાજ્ય સરકારમાં મંત્રી બચુ ખાબડના પુત્ર સામે ફરિયાદ નોંધાઈ. ખાસ્સા લાંબા સમયની મહેનત પછી, અધિકારીઓની ટ્રાન્સફર કરી દીધા પછી, એક અધિકારીએ બદલીના ભોગે અને એની નોકરી પર અસર થશે એ ચિંતા કર્યા વગર એણે લીધેલા નિર્ણયના પરિણામે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મનરેગા કૌભાંડમાં ધરપકડ થઈ. બળવંત ખાબડ, કિરણ ખાબડ એમના મંત્રી પુત્રો છે, સાથે ત્યાંના ટીડીઓ છે દર્શન પટેલ, એમને પણ પકડવામાં આવ્યા. જિલ્લાના એસપીએ પત્રકાર પરિષદ કરીને આ માહિતી આપી. દેવગઢ બારિયા અને ધાનપુરમાં અલગ અલગ કામ લીધા પ્રોજેક્ટના. બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીનો જ ખાલી આ ડેટા છે. મનરેગા હેઠળ કામ થાય. મનરેગાનો ઉદ્દેશ્ય છે સામાન્ય માણસોને રોજગારી આપવી. મરેલા માણસો નોકરી કરે છે મનરેગામાં, મરેલા માણસોના નામે રૂપિયા આવે છે. સરકાર એવું કહે છે કે અકાઉન્ટમાં સીધા રૂપિયા આવે છે. સરકારનો ઉદ્દેશ્ય કેટલો પવિત્ર છે એના પરથી તમને સમજાશે કે તમારે શિષ્યવૃત્તિ લેવાની વાત હોય, સ્ટાઇપન્ડ કોઈ આપવાની વાત હોય, કોઈ પણ પ્રકારની યોજનાની વાત હોય, સરકારે બહુ જ વિચારીને પહેલા જનધન અકાઉન્ટ ખોલાવ્યા, જેથી ગામડાના સામાન્ય માણસ પાસે બેંકનું અકાઉન્ટ હોય. એના પછી એમણે ડીબીટી શરૂ કર્યું, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. આપણે વચેટિયો રાખવો જ નથી કે જેથી આ થાય. એમના આધાર કાર્ડ, એમના પાન કાર્ડ, એમના એટીએમ કાર્ડ લઈને આ લોકો એમના અકાઉન્ટમાં આવેલા રૂપિયા ઉપાડી લે છે. કરપ્શનની કોઈ પદ્ધતિ એ લોકો બાકી નથી રાખતા અને આ લોકો એટલા માટે આ કરી શકે છે કેમ કે નેતા અને અધિકારીઓનું નેક્સસ પેદા થાય છે. એક એવી માયાજાળમાં એકબીજાને સાથ આપે છે આ લોકો કે અધિકારી એ નથી વિચારતા કે એમણે નોકરી શું કામ પાસ કરી છે. એમનો નોકરી પાસ કરવાનો અને નોકરી લેવાનો ઉદ્દેશ જ હોય છે કે સામાન્ય માણસના રૂપિયા ખાઈ જવા. ખૂબ મોટા પાયા પર, મોટા લેવલ પર, પોલિસી લેવલ પર થતા કરપ્શન અલગ વિષય છે, નાના માણસોના રૂપિયા ખાઈ જવા પણ અલગ વિષય છે અને બંને ગંભીર અપરાધો છે. આ એટલા મોટા અપરાધો છે કે આટલા આટલા વર્ષોથી રાજ્યમાં સતત ત્રીસ વર્ષ ઉપરાંત સમયથી ભારતીય જનતા પાર્ટીનું એક ધારું શાસન, એટલી બહુમતીવાળું શાસન કે જેની બીજા કોઈ રાજ્યમાં કોઈ કલ્પના એ નથી કરી શકતું. આટલો લાંબા સમયથી આટલું શાસન હોવા છતાં અધિકારીઓ અનિયંત્રિત કેવી રીતે થાય? નેતા પુત્રો બેફામ રીતે એક કાંકરો રસ્તા પર નાખ્યા વગર રસ્તાના પૈસા કેમ ના પાસ કરાવી દે? અને આ તો છીંડે ચડ્યા એ ચોર છે. તમે તપાસ કરો પૂર્વ પટ્ટીના કોઈ પણ ગામમાં જઈને, ગામના સરપંચથી માંડીને તેના સાંસદ સુધીના હપ્તાઓ જો સરકાર ખુલ્લા પાડશે તો એમને ખબર પડશે કે વ્યવસ્થા એટલી હદ સુધી કરપ્ટ થઈ ગઈ છે કે ક્યાં ક્યાં સુધારશે. તમે સર્વોચ્ચ સ્થાન પર બેસેલા નેતાઓને જઈને પૂછો તો એમના અવાજમાં એક કરુણા હશે કે બધી જ ખબર છે અને કશું જ નથી કરી શકતા.
એ વિવશતા, એ મજબૂરી એમને પણ દરરોજ મારી રહી છે. કેમ કે એ જાણે છે, એક એક પ્રશ્ન પૂછાયો એક નેતાને ને એમણે બહુ સરસ જવાબ આપ્યો અને ઓફ the record ચર્ચાનો જવાબ છે એટલે નેતાનું નામ નથી કહી રહી. એમને પ્રશ્ન પૂછાયો કે આટલા બધા છે એની સામે જો તમે કાર્યવાહી કરશો, તમે બધાને ભાષણ આપો છો, એમની મોરાલિટી જગાડવાનો પ્રયત્ન કરો છો, એમનામાં જો નીતિમત્તા હોત તો ગુજરાતને કોરીને ઉધઈની જેમ ખાઈ જ ન ગયા હોત. ના ત્યાંનો સ્થાનિક નેતા પોતાનું વિચારે છે, ના લોકલ અધિકારી વિચારે છે અને ના બહારના આવેલા અધિકારી વિચારે છે. એટલે કોઈ જ્યારે રાજ્યની ચિંતા ન કરે ત્યારે એમને નીતિમત્તાના ભાષણો આપશો તો શું ફરક પડશે? તો એમણે કહ્યું કે જો બધાને જેલમાં પૂરી દઈશું તો સરકાર કોણ ચલાવશે? આ જવાબ એ ખૂબ ઊંચા સ્થાન પર બેસેલા નેતાની વિવશતા અને એના કરતા એ સિસ્ટમની એટલી નગ્ન વાસ્તવિકતા બતાવે છે કે મંત્રીના પુત્રો ખૂબ બધી વ્યવસ્થા હોવા છતાં એમને એ સાત પેઢી ન કમાય તોય ખાઈ શકે એટલું મંત્રીઓના છોકરાઓ જોડે છે, અને તોય એમને આઠમી પેઢીનો વિચાર આવે છે એ જોયા વગર કે સાત પેઢીથી પેલો માણસ ત્યાંનો ત્યાં છે. તમે રતન મહાલના ગામમાં જાઓ, તમે છોટાઉદેપુરના કોઈ પણ રેન્ડમ ગામમાં પહોંચી જાઓ, તમે ત્યાંના કોઈ પણ પરિવારને પૂછો, એને છોક એ છોકરીને પૂછો કે તું શું કરે છે અથવા મોટું થઈને શું તારે કરવું છે, તો એ કહેશે કે મજૂરી કરું છું ને મજૂરી કરીશ. એને પૂછો કે પપ્પા શું કરતા હતા, તો કે મજૂરી કરતા હતા. દાદા શું કરતા હતા, તો કે મજૂરી કરતા હતા. એની પહેલા શું, તો કે મજૂરી. ખેતી માટે એમની પાસે પૂરતી જમીન નથી, જે છે એ પણ એમની પોતાની નથી. જંગલો જ્યારે ટ્રાન્સફર થયા, સરકારો બદલાઈ, આદિવાસી જે રાજાઓ કે જે શાસન પરંપરાઓમાં જે પણ લોકો હતા એ લોકો એટલા એ કંઈ એવા નહોતા કે એમની જમીનો એમની રૈયત પાસે નહોતી, કોઈની પાસે કશું ન રહ્યું. જંગલ છે એ જંગલ ખાતા પાસે ગયા, એટલે જ આદિવાસી વિસ્તારોમાં જંગલ ખાતા સાથેના સતત સંઘર્ષો છે. આદિવાસી વિસ્તારોમાં વિકાસ જાય છે, પણ એ વિકાસ કોના ભોગે જાય છે? સામાન્ય માણસોના વિનાશના ભોગે જાય, તો એ ખૂબ બધા પ્રશ્નો કરે છે. અને એટલે જ બે વિચારધારાઓના સંઘર્ષની વચ્ચે એ ભૂખ્યા પેટની તો એક જ વિચારધારા છે કે એની પાસે ખાવાનું નથી. એ ભૂખ્યા પેટની વિચારધારા ખાટલી, એને નથી ખબર લેફ્ટ અને રાઇટના કન્સેપ્ટ, એને નથી ખબર કે ફ્રેન્ચમાં ક્રાંતિ થઈ રહી હતી ત્યારે કોણ રાજાની ખુરશીની જમણે બેઠું હતું ને કોણ ડાબે બેઠું હતું. એને નથી ખબર કે બ્રિટનની પાર્લામેન્ટમાં કયું હાઉસ ઓફ કોમન્સ છે અને કયું હાઉસ ઓફ લોર્ડ્સ છે. એને એ પણ નથી ખબર કે ભારતીય રાજનીતિમાં કોનો કઈ કયો પક્ષ કઈ વિચારધારા સાથે જોડાયેલો છે. એને કોઈ મતલબ નથી આ વાતો સાથે. એને એટલી ખબર છે કે એના હિસ્સાનું બધા ખાઈ જાય છે અને જો એ પૂછશે તો સરપંચ આવીને એને મારવાનો છે. લોકલ લેવલ પર અવાજ ઉઠાવવો બહુ જ કપરો છે અને એટલે જ લોકલ લેવલ પર જ્યારે કાર્યવાહી થાય ત્યારે એના વિશે વાત કરવી બહુ જરૂરી છે. બચુ ખાબડના છોકરાએ એકોતેર કરોડ રૂપિયા એ ખાઈ ગયા અને બચુ ખાબડનો છોકરો છે એટલે ચર્ચામાં છે. રાજ્યના કોઈ પણ નેતાના સગાવાલાના નામે ચાલતી એજન્સીઝ, સગાવાલાના નામે ન ચાલતી હોય ને તોય નેતાઓના આશીર્વાદથી ચાલતી એજન્સીઝ. આ રાજ્યનો એક પણ તાલુકો એવો નથી કે જે પોતાને ત્યાં બનેલા ડેમ, એમને ત્યાં બનેલી કેનાલ, એમને ત્યાં બનેલા રોડ, એમાં ખાલી બસ થોડું એક બે ટકાનું જ ખાલી કરપ્શન હોય અને બાકી એ પંદર કે વીસ વર્ષ કે પચીસ વર્ષ ટકી શકે એ પ્રકારની વ્યવસ્થાઓનું નિર્માણ કરી શક્યા હોય. આપણે બાંધકામો બનાવીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે મનરેગામાં મજૂરોને રોજગારી મળશે, આપણે એવું કહીએ છીએ કે શ્રમિકનું જીવન ચાલશે, એને તો પચાસ રૂપિયા મળે છે, મોઢું બંધ થઈ જાય છે અને વાંધો જ નથી, એ કામ કરવા જ નથી જતો, ત્યાં બનતો જ નથી રસ્તો. સરકારના રૂપિયા એ કોના રૂપિયા?
એકોતેર કરોડ એ કોણ કોણ લઈને ગયું છે ત્યાં? મંત્રીઓ કોઈએ પોતાના પપ્પા પાસેથી બધાએ પોકેટ મની લઈને સરકારને આપી છે? તો કોઈ પોતાની પોકેટ મની લઈને સરકારને નથી આપતું રૂપિયા. એ રૂપિયા તમારા ને મારા છે, અને જ્યાં સુધી એ રૂપિયા તમારા ને મારા છે અને કરપ્શનમાં જઈ રહ્યા છે, આ વાતની સંવેદનશીલતા આપણી અંદર નહીં જાગે ત્યાં સુધી આ લોકોને કોઈ ફરક નથી પડવાનો. આજે જેલમાં છે, કાલે બહાર આવશે. એટલા આત્મવિશ્વાસ સાથે એ લોકો જવાબ આપી શકે છે. એ તમે રાજ્યના કોઈ પણ મંત્રીને પૂછો, તમે એના છોકરાનો વાળ વાંકો કરી શકો છો, એનો જવાબ ના હશે. સરકારને અભિનંદન એટલે આપવા પડે, કેમ કે અધિકારીની ટ્રાન્સફર થઈ ત્યારે એક નિરાશા હતી કે આટલું બધું થયું, એક અધિકારી ખુલ્લી વાત કરે છે તો તમે એની બદલી કરી નાખો છો, પણ જે ખોટું કરી રહ્યું છે એની સામે કાર્યવાહી નથી કરતા. તો મંત્રીનો છોકરો હોવા છતાં સરકાર પર ને પક્ષ પર કીચડ ઉછળશે એ ખબર હોવા છતાં આ કાર્યવાહી થઈ છે. પણ આ કાર્યવાહી એક જગ્યાએથી બંધ ન થાય. એક એક નળમાં જઈને નળ ખોલે ને જે ખુલે ને પછી હવા આવે અને પછી ખબર પડે કે નીચે તો પાઇપ જ નથી નાખી. હદથી વધારે થયેલા કરપ્શનમાં, જળ સંચય જેવા પવિત્રમાં પવિત્ર કામમાં કે જે આવનારી પેઢી માટે કામ કરવાનું છે એમાં થતા કરપ્શનમાં આ બધાનો હિસાબ કાઢીશું. આ લોકો જિંદગીમાં ફરિયાદ નથી કરવાના. કોણ ફરિયાદ કરશે એમની? આ પ્રકારના કરપ્શનમાં તો બંને માણસ ખુશ છે. અધિકારીને ખાલી ફાઇલ પર પૈસા પાસ કરવાના, સહી કરવાના રૂપિયા મળી રહ્યા છે. કોન્ટ્રાક્ટર છે એની પાસે નેતાનું ઇન્ફ્લુઅન્સ છે, એને ઉપરથી કોઈ તપાસ નથી આવવાની. એ ગામડાનો આદિવાસી મજૂર જિંદગીમાં બોલવાનો જ નથી, એને તો ખબર જ નથી, અને એને એટલી ખબર છે કે ખબર પડશે ને બોલીશું તો માર પડવાનો છે અમને. એવા ઉદાહરણો ત્યાં થઈ ગયા હોય છે અને એટલે જીવના જોખમે કોઈ બોલવાનું નથી. તો બધાનો જ્યારે ફાયદો છે ત્યારે કોણ ફરિયાદી? અને કોઈ ફરિયાદી ન બને ત્યારે એ ફરિયાદ ન થાય ત્યાં સુધી તો આપણે ત્યાં કરપ્શન થતું જ નથી. અને એટલે જ એ હિસાબથી આ થયેલી ફરિયાદ ખૂબ મહત્વની છે. શું કહ્યું પોલીસે આ વિષય પર, શું પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે અને જ્યારે ભાજપ સરકારમાં જે વહીવટકર્તાઓ છે, જેના હાથમાં સત્તા છે, જેણે ભ્રષ્ટાચાર રોકવાના શપથ લીધા છે, પારદર્શક વહીવટ કરવાની જવાબદારી છે, જ્યારે એ જ લોકો અને એમના મળતિયાઓ સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે. દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા છે, પણ સરકારે પગલાં ના લીધા. વર્ષોની લડત પછી કોંગ્રેસ પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે અને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને સો દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કહેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. મનરેગા યોજનામાં સો દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું. અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા મનરેગા યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટર ને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે?
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી. ઓગણીસ પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર ત્રણ પંચાયતમાં તપાસ થઈ છે અને એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ સોળ જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો બસો પચાસ કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના આ બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે.